નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Valsad જિલ્લામાં નેશનલ હાઈવે અડતાળીસની ખરાબ હાલતને લઈને વાપી ટ્રાન્સપોર્ટ એસોસિએશન દ્વારા બગવાડા ટોલ નાકા પર ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો. રોડ નહીં તો ટોલ નહીંના નારાઓ સાથે ટ્રાન્સપોર્ટ વ્યવસાયીઓએ ટોલ મેનેજમેન્ટને આવેદનપત્ર આપી તાત્કાલિક રોડની મરામત કરવાની માંગ ઉઠાવી હતી. કેટલાક દિવસથી થયેલા ભારે વરસાદના કારણે હાઈવે પર મોટા મોટા ખાડાઓ સર્જાઈ ગયા છે, જેના કારણે વાહન વ્યવહાર ખોરવાઈ રહ્યો છે અને દરરોજ અકસ્માતો થઈ રહ્યા છે. ટ્રાન્સપોર્ટરોનું કહેવું છે કે છેલ્લા બે દિવસથી વરસાદ બંધ છે, છતાં હજુ સુધી ખાડાઓ ભરવાનું કામ શરૂ કરવામાં આવ્યું નથી. ટોલ ઓથોરિટી ફક્ત ફી વસૂલવામાં વ્યસ્ત છે, પરંતુ રોડની હાલત તરફ કોઈ ધ્યાન આપતું નથી. વાપી ટ્રાન્સપોર્ટ એસોસિએશનના પ્રમુખ ભરતભાઈ ઠક્કર, અરવિંદભાઈ બાલાજી અને અન્ય ટ્રાન્સપોર્ટરો એ જણાવ્યું હતું કે ટોલ બૂથથી માત્ર સો ફૂટની અંતરે જ ભારે ખાડાઓ છે, છતાં પણ ત્યાં કોઈ મરામતના પ્રયાસો કરવામાં આવતા નથી. ખરાબ રસ્તાઓના કારણે ચાલકોને લાંબા ટ્રાફિક જામનો સામનો કરવો પડે છે અને સાથે સાથે વધુ ડીઝલ ખર્ચ તેમજ વાહનોની મેન્ટેનન્સનો ખર્ચ પણ વધે છે, જેના પરિણામે સામાન્ય જનતા પર મહેમાન ગત મહેંગાઈ લાદાઈ રહી છે.